મિત્રો, આપ જાણો છો કે અત્યારની જે યુવા પેઢી છે તેમાં વ્યસન એ ખૂબ જ અગત્યનો હિસ્સો બની ગયો છે તેમના જીવનમાં. હવે વ્યસન એ કેટલું આપણા શરીર માટે હાનિકારક છે તો આપ સૌ જાણો જ છો. તો આજે એને માટે આપણી સાથે વાત કરવા માટે પદ્મિનીબેન આપણી સાથે ઉપસ્થિત રહ્યા છે. પદ્મિનીબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર. પદ્મિનીબેન, આપને સૌથી પહેલો પ્રશ્ન પૂછવા માંગીશ કે લોકોને ખ્યાલ જ છે કે વ્યસન આપણા શરીર માટે હાનિકારક છે, તો પણ લોકો કેમ એનો ઉપયોગ કરતા હોય છે, એ જરાક જણાવો.
એ લોકો બાળકો કે અત્યારના બધા વિદ્યાર્થીઓ છે, જે હોય યુવાનોને ખાસ મારે વિનંતી છે કે એ લોકો માનસિક રીતે એટલા ભાંગી ગયા હોય છે, ન ભણવામાં કે એ લોકો ન રોજગારી, બેરોજગાર થઈ ગયા છે બધા, સર્વિસ ન મળે કે ન બિઝનેસ ચાલતો હોય, એટલે એ લોકો મનથી જ એટલા બધા માનસિક રીતે ભાંગી ગયા છે. ને પછી ખાસ તો એ લોકોને પછી મા બાપનો કે મા બાપે સંસ્કાર નથી આપ્યા. મા બાપ તો સંસ્કાર આપે જ છે, પછી આ લોકો વ્યસન નથી છોડતા. ખબર છે કે કેટલા બધા કેન્સર જેવા ભયંકર રોગ થાય છે, બધી રીતે પાયમાલ થઈ જાય છે, આર્થિક, શારીરિક, માનસિક રીતે, છતાં એ લોકો છોડી નથી શકતા. એની મજબૂરી છે. ઘણું અત્યારે તો નશા કેન્દ્ર ને બધા જ ડોક્ટરો, બધી સંસ્થાઓ ઘણું કરે, સરકારે એટલું બધું કરે છે ને બધા ઉપર લખેલું પણ હોય છે કે આ બધું વ્યસન મુક્ત, પણ નથી કે કોઈ જાણે એ લોકોને માનસિક રીતે જ બહુ મેન્ટલી અત્યારનું છે ને, એ લોકોમાં will power ઘણો ઓછો થઈ ગયો છે યુવાનોમાં, છે જ નહીં જરાય. કોઈની સલાહ સૂચન એ લોકોને ગમતી નથી સૌથી તો. એ બધું ખોટું છે, જરાક સમજવું જોઈએ.
જી. પદ્મિની, આપને પૂછવા માંગીશ કે માત્ર કાયદાઓ અથવા તો ફોટા ઉપર તો લખેલું જ હોય છે કે આ વ્યસન જય મુક્ત છે, તો પણ લોકો આમાં ગ્રહણ કરતા હોય છે, તો એના માટે આપ શું કહેવા માંગશો?
હું તો ખરેખર કહું છું, કંપની અને સરકારે બધું આ બધું બંધ જ કરી દેવું છે. વ્યસનનું જે છે કે બધી દુકાનો છે કે છાનું મુના ગમે ત્યાં જે કોલેજ સ્કૂલની આ બારે બધું એમને વેચાય છે બધું, પાનની દુકાનોને ખરેખર એ બધું જ બંધ કરવા જેવું છે. અત્યારે કોરોનામાં કેમ બધું જ બંધ હતું તો બધા ચલાવ્યું ને વ્યસન, એ બધી વ્યસન કાંઈ મળતું નતું, ગુટખા કે ગમે તે. અત્યારે ફાકી છે, ગુટખા છે, પાન, સિગરેટ, શરાબ બધું જ એમને એમ બધા પીતા હોય છે. ને મૃત્યુ કેટલું જલ્દી નજીક આવે છે, હોસ્પિટલના એટલા ખર્ચો ને બધી આર્થિક શારીરિક એમાં સૌથી મા બાપ બહુ જ હેરાન થઈ જાય છે. જે રીતે છોકરાઓને સંસ્કારને મોટા કર્યા હોય છે, એ લોકો એની સંગત અડધું તો સોબત એવી હોય છે, પણ મા બાપ ક્યાં પાછળ જાય કે કઈ સોબત છે ને કેવું છે, એ તો એ લોકોએ જ પછી સમજવું જોઈએ.
વાત સાચી છે.
પોતાના ઉપર છે આધારિત તો.
પદ્મિની, આપનો બીજો પ્રશ્ન એ પૂછવા માંગીશ કે વ્યસન મુક્તિનું જો શાળામાં જો ભણતર કરાવવામાં આવે તો શું એ ખરેખર ફાયદાકારક બની શકે છે?
હા, ઘણું ઘણું. એ લોકો શું ટીચરોનું, મા બાપ કરતા ટીચરોનું ઘણું માને છે, એટલે એ લોકોને એની રીતે સમજાવીએ ને ખાસ એક્ઝામ્પલ આપવા જોઈએ. સ્કૂલમાંથી વ્યસન એક સબ્જેક્ટ રાખી દેવો જોઈએ, મીન્સ કે એક લેસન તરીકે એ લોકોને કેવું જ જોઈએ, વ્યસન મુક્તિ બહુ જ ખરાબ છે. વ્યસન એક ગમે તે જાતનું ઘણું અત્યારે તમે ફ્રૂટ છે, ગમે તે કેટલું સારી સારી વસ્તુ છે, એને તમે વ્યસન બનાવો. પણ આ બધું તો સૂકો મેવો છે, શાકભાજી છે લીલ, આ બધું વ્યસન એટલે કે ખોટી રીતે થઈ ગયું છે. હમણાં જ જો એક માએ, મેં પેપરમાં હમણાં 2 દિવસ પહેલા વાંચ્યું, એક માએ ફરિયાદ કરી છે કે સ્મોકિંગ બિસ્કિટ, કોઈએ નામ નહીં સાંભળ્યા હોય, કે મારી દીકરીને સ્મોકિંગ બિસ્કિટ ખાવાની ટેવ પડી ગઈ છે, એટલા બધા એ કે નુકસાન કરે કે હજુ મોઢામાં નાખે ને ત્યાં નાકમાં ને મોઢામાંથી ધુમાડા નીકળે છે. તો પછી ખરેખર બધાએ આપણે પબ્લિકનું ભૂલ છે કે કંપનીને જ બંધ કરી દીધી. અત્યારે મોનાકો છે, પાર્લે છે, અમુક અમુક આપણને ખબર છે કે સાત્વિક કહેવાય બિસ્કિટ, પણ આવી બિસ્કીટો કઈ હોય, કોઈ સરકાર નથી કોઈ સાંભળતું. સ્મોકિંગ બિસ્કીટ અત્યારે છોકરીઓમાં નાક ને મોઢામાંથી ધુમાડા જ કાઢતી હોય છે, 24 કલાક એને બિસ્કિટ ખાવા
જી. અત્યારે નાઇટ્રોજન ગેસના કારણે એ ખૂબ જ ટ્રેન્ડિંગમાં અત્યારે લોકો માને છે અને એના કારણે બી લોકો વ્યસન તરફ વળી જાય છે.
એટલે પછી જીભ એટલે કે એનો ઉચ્છ્વાસ ને શ્વાસમાં ગરમ થાય એટલે બિસ્કિટમાં તરત જ નાકમાંથી. અહીંયા રીત છે લોકો આવી રીતે. અહીંયા તો ગમે ત્યારે જે લેડીઝ ને બધે અમે ઘણી વાર જોયું છે, નાના નાના ને યુવાનો, નાના બાળકો સિગરેટ ફૂંકતા હોય છે, કેટલા ખરાબ રીતે તૈયાર કરી કરીને માએ ને બધાએ મોકલ્યા હોય, એ થોડી પાછળ જતી હોય, પણ નથી એ લોકો કોઈ સમજતું.
જી, લોકો અત્યારે વ્યસન પ્રત્યે વળી જાય છે, પરંતુ અનેક એવી સંસ્થાઓ છે કે જે વ્યસન મુક્તિના એના કેન્દ્રો ચલાવી રહ્યા છે, તો એના માટે લોકોએ ખરેખર ત્યાં જવાની જરૂર છે. એ મહત્વ સમજાવતું આપ એક ઉદાહરણ લોકોને આપો.
હા, પણ નશા મુક્તિ કેન્દ્ર છે, અત્યારે સરકારે બધું કર્યું છે અને નાટક કરે છે, શેરી નાટક ને બધા ખૂબ સરસ રીતે લોકો કરે છે વ્યસન મુક્ત માટે ને બધી રીતે. અત્યારે બધી સંસ્થા છે, આપણે કરુણા ફાઉન્ડેશન જેવી સંસ્થાએ અત્યારે આ લીધું છે હાથમાં, તો એ બહુ જ સારું કર્યું છે ખરેખર. બધાને એ લોકોએ કરવું જ જોઈએ. સરકારે ઘણો કરે છે, પણ આમાં માણસે પોતાની માનસિક સ્થિતિ
જ્યાં સુધી પોતે નહીં સમજે ત્યાં સુધી કાંઈ વસ્તુ નહીં
ત્યાં સુધી કોઈનું ગમે તેટલું તમે કરો છો તો નથી, કોઈ નથી સમજતું. અત્યારે અહીંયા બધા અમારે શેરીમાં રોડ ઉપર સિગરેટ લેડીઝ પીતી હોય છે, અમે ઘણી વાર સમજાવતા, પછી મન થાય કે એ લોકો નહીં સમજે, એના કરતા એ પછી બીમાર પડે, કેન્સર જેવા ભયંકર રોગ થાય ને અંતે મૃત્યુ જ છે, છેલ્લો એનું કાંઈ એન્ડ જ આવી જાય છે.
જી, પદ્મિનીબેન, આપને હજી એક પ્રશ્ન એ પૂછવા માંગીશ કે લોકો અત્યારે જે વ્યસન તરફ વળી ગયા છે એમને પાછા લાવવા માટે આપનો એક સંદેશો અમારા દર્શક મિત્રોને આપો.
હા, એ લોકો પાછા વળી ગયા છે, પણ એ લોકો પોતાની રીતે will power રાખે અને ખૂબ જ એને હિંમતથી કરી નાખવું જોઈએ. ચોખ્ખી પ્રતિજ્ઞા જ લઈ લે કે મારે કોઈ વ્યસન નથી જોતું, એક જાતનું કોઈ જાતનું, એટલે પોતાની જાત ઉપર રાખવાનું છે. એ તો હકીકત જ છે. પોતે સમજશે ત્યારે જ થશે, નહીં તો ગમે તે દુનિયા તમને ગમે તેટલું કરશે, પોતાને અનુભવ થાય છે. ગલોફામાં રાખે છે પાન, તમાકુ બધું, કેન્સર જ થાય છે, ઓપરેશન થયા.
જી, અત્યારે ઓપરેશનના બી ખર્ચો એવા થઈ ગયા છે કે જે નથી કોઈ અફોર્ડ કરી શકતું.
અને પછી બીજા આગળ માગે ને ઉધાર લે ને બધી એની પાસે ચૂકવવા તો પડે જ ને. એમાં કેટલા કેટલા ઘર બરબાદ થઈ ગયા છે, પાયમાલ, પણ નથી છોકરાઓ સમજતા. છોકરીઓ અત્યારે બહુ વ્યસન ખરાબ થઈ ગયું છે. એકો એકને હું તો કહું છું, જો આ સ્ત્રીઓ છે તો તરત જ અત્યારે ઓલી હલકી, હું એમ નથી કહેતી નિમ્ન વાઘરણ છે કે હરિજન સ્ત્રીઓ, જો એ બીડી ફૂંકતી હોય તો કે બાઈ માણસ બીડી ફૂંકે છે, અને હાઈફાઈ સોસાયટીની હાથમાં સિગરેટ ને બીજા હાથમાં શરાબનો ગ્લાસ ભરી પારકા પુરુષ સાથે ડાન્સ કરતી હોય છે, તો કે ના, એ તો હાઈફાઈ સોસાયટી. કેમ, એ લેડીઝ જ છે ને, ઓલી એ લેડીઝ છે, તો એટલો બધો ભેદ શું કામ તમે રાખો છો? એમ નહીં, એટલે બધાએ સમજવા જેવું છે અત્યારે. જ્યારે ખરેખર આમ સમાજનું વાતાવરણ પેલા જેવું રહ્યું નથી સંસ્કારમાં ને. ના, સંસ્કાર તો ખરેખર વ્યસન બહુ જ ખરાબ છે અને સ્કૂલોમાં તો ખરેખર એ સબ્જેક્ટ એક ચેપ્ટર જ રાખી દેવું છે, કોલેજોમાં રાખવાની જરૂર છે. ને કરુણા ફાઉન્ડેશને તો બહુ સારી રીતે અત્યારે જે સબ્જેક્ટ લીધો છે ને એ કરવું જ જોઈએ. અને એ લોકો માટે તો ખરેખર મિત્તલભાઈ ખેતાણી અને બધા જ ટ્રસ્ટીઓ છે કે બધા તમારા ભાઈઓ સ્ટાફના એટલી મહેનત કરે છે, પણ પોતે સમજે ને તો તમે બધા પાન ને ગુટખા ને બધા ખાતા હો તો પછી સામા માણસને કેવી રીતે તમે કહી શકો કે ન ખાવું તમે વ્યસન?
જ આ વસ્તુ થવાની છે. ખૂબ ખૂબ ધન્યવાદ પદ્મિનીબેન, આપ અમારી સાથે આજે જોડાણા અને વ્યસન મુક્તિની ઝુંબેશમાં આપને આપનો જે સ્પીચ આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આપને ફરી વિનંતી કરીશ કે વ્યસન મુક્તિની ઝુંબેશમાં આપ પણ જોડાઓ અને આ વિડીયોને વધુમાં વધુ લાઈક કરો, શેર કરો અને અન્ય મિત્રો સુધી પહોંચાડો. ધન્યવાદ.
ધન્યવાદ.